હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો હવે બોર્ડની પરીક્ષા એકદમ નજીક છે. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ્સ અને ઘણા બધા પ્રશ્નો આવી રહ્યા છે કે સર, છેલ્લા દિવસોની અંદર શું ધ્યાન રાખવું બોર્ડની એક્ઝામની અંદર? તો આજે સ્પેશિયલ એનો વિડીયો બનાવું છું મિત્રો, બહુ ધ્યાનથી સાંભળજો. હું થોડોક જ સમય લઈશ, તમારી બોર્ડની એક્ઝામ છે, વધારે સમય નહીં બગાડું. તો જે લોકો બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે એમના માટે સ્પેશિયલ આ વિડીયો છેક સુધી જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. કેટલીક બાબતો અત્યંત જરૂરી છે જે તમારે સાંભળવાની જ રહી મિત્રો. તો આ વિડીયોના અંદર દરેક વાત જે હું કહું છું બહુ ધ્યાનથી સાંભળજો, જેથી બોર્ડની અંદર બોર્ડની એક્ઝામની અંદર તકલીફ ના થાય મિત્રો. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે કેરિયરનો સવાલ છે અને ધોરણ દસની માટે પણ આ એક બેઝ છે, જેથી તમારી તમને તમારું લેવલ ખબર પડશે મિત્રો કે બોર્ડની પરીક્ષાની અંદર આપણું લેવલ કેટલું છે. હું એમ નથી કહેતો કે મિત્રો ધોરણ દસના વિદ્યાર્થીઓને આગળ જઈને કંઈ આનો એટલો બધો ફાયદો થશે, પણ મિત્રો આપણું એક લેવલ અને motivation પણ આપણું થશે મિત્રો. તો વિદ્યાર્થીઓને શું ધ્યાન રાખવા જે બાબતો છે બોર્ડની એક્ઝામની અંદર, એ બાબતે હું ચર્ચા કરીશ. તો પહેલી વાત પહેલી વાત મિત્રો, જ્યારે પણ આપણે આવી કોઈ એટલી ઇમ્પોર્ટન્ટ એક્ઝામ આપતા હોઈએ તો પહેલી વાત આપણને આપણા ઉપર વિશ્વાસ હોવો જરૂરી છે કે આપણે આખું વર્ષ મહેનત કરી છે, ખૂબ સરસ મજાની તૈયારી કરી છે, બધા સબ્જેક્ટ વ્યવસ્થિત વાંચ્યા છે, કેટલા બધા ટેસ્ટ આપ્યા છે મિત્રો, યાદ કરજો, અને બધા જ ટેસ્ટની અંદર ઉત્તીર્ણ થયા છે, સારા માર્ક્સ મેળવ્યા છે, એકમાં નથી મેળવ્યા બીજામાં સારા માર્ક મેળવ્યા છે. તો મિત્રો તમારા અંદર કોન્ફિડન્ટ બિલ્ડ કરવો જરૂરી છે. સો ટકા તમે પોતાની જાતને આત્મવિશ્વાસથી ભરી દો મિત્રો, ચોક્કસથી આ આત્મવિશ્વાસ પરીક્ષામાં કામ આવશે ચોક્કસથી. તો પહેલી વાત, ક્યારે નિરાશ ન થતા. હવે છેલ્લા દિવસો છે, છેલ્લા દિવસોની અંદર આટલી બધી મહેનત કરી છે એને આપણે હવે ઉગાડવાનો સમય છે. આપણે હવે આ પરીક્ષાની અંદર સારા માર્ક્સ મેળવીશું એવું જ મગજમાં વિચારજો મિત્રો. છેલ્લા દિવસોમાં એક જ વિચાર રાખવો જોઈએ કે જેથી આપણે આપણા પેપરની અંદર સારા માર્ક્સ મેળવી શકીએ, સહેજ પણ નિરાશ ના થઈએ મિત્રો. બીજું, હવે છેલ્લા દિવસો બાકી છે એટલે કેટલાક વિદ્યાર્થીઓ જે હોશિયાર હોય છે અને બધું તૈયાર કરી દીધું હોય છે, શાંતિથી રેસ્ટ કરતા હોય છે મિત્રો, એવું ના કરતા. છેલ્લા દિવસો બાકી છે, કન્ટિન્યુઅસલી વાંચવાનું ચાલુ રાખજો, વચ્ચે ક્યાંય સ્કીપ ના થાય મિત્રો. છેલ્લા દિવસોમાં વધારેમાં વધારે જેટલી તાકાતથી બની શકે એટલી વધારે મહેનત કરજો, જેથી કરીને ક્યાંક થોડું ઘણું બી ઓવર કોન્ફિડન્સ આપણા અંદર ના આવે. આપણે બહુ ધૈર્યવાન રહીશું, ધીરજ રાખીશું, શાંતિથી બહુ નમ્ર સ્વભાવે મહેનત કરીશું અને ક્યાંય ઓવર કોન્ફિડન્સ આપણા અંદર નહીં આવવા દઈએ કે આપણને બધું જ આવડી ગયું છે અને એટલા માટે બોર્ડની પરીક્ષા મારી સારી જ જશે એવું વિચારતા નહીં મિત્રો, કારણ કે બોર્ડનું પેપર કોઈએ કોને કાઢ્યું છે કોઈને ખબર નથી, કેવું આવશે એ પણ ખબર નથી. એટલે મિત્રો આપણે બધી રીતે તૈયાર રહેવું પડે, બધી જ બધા જ જે સાધનો છે તૈયાર રાખવા પડે, આપણા મગજમાં બધા જ પ્રશ્નો ક્લિયર રાખવા પડે, ભારે હોય કે સહેલા હોય બધું જ ક્લિયર રાખવું પડે. એના માટે વધારેમાં વધારે મહેનત કરવી પડશે. બીજું મિત્રો એક ખાસ વાત કહીશ કે બોર્ડના છેલ્લા દિવસો બાકી છે, દસેક દિવસ બાકી છે, તો મિત્રો ખાસ એક ઇમ્પોર્ટન્ટ તમને એક રિક્વેસ્ટ છે કે પોતાના હેલ્થ તરફ ધ્યાન આપજો. મેં હમણાં છેલ્લા બે ત્રણ દિવસમાં બે ત્રણ વિદ્યાર્થીઓ જોયા છે કે એકને હમણાં હાથમાં કંઈક વાગ્યું છે, એકને તાવ આવેલો છે, મેં હમણાં જોયું છે. તો મિત્રો આવું છેલ્લા દિવસોમાં ના થાય, મહેરબાની કરજો પ્લીઝ, કારણ કે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોશિયાર છે જે અત્યારે બીમાર થયા છે. મને બહુ દુઃખ થાય મિત્રો. તમને પણ એક રિક્વેસ્ટ છે કે હવે હાલ હેલ્ધી ફૂડ ખાઓ, ઊંઘવાનું છ કલાક રાખો મિત્રો, બહુ ઇમ્પોર્ટન્ટ છે, ઊંઘવાનું છ કલાક રાખો. હવે બીજા કોઈ પણ પ્રલોભનમાં ના આવશો, એટલે કે ટીવીનું બંધ કરી દો થોડા દિવસ, મોબાઈલ બંધ કરી દો મિત્રો, થોડોક એકાદ કલાક મિત્રો ક્યાંક તમને રિફ્રેશ થવું હોય તો બરોબર છે. કન્ટિન્યુઅસલી તમે સમય આપો છો તો હવે ખોટું થઈ રહ્યું છે મિત્રો. તો બિલકુલ ફોકસ કરો, હવે બિલકુલ ફોકસ હોવું જોઈએ તમારી એક્ઝામ તરફ. હવે અગિયાર દિવસ કે દસ દિવસ જ બાકી છે, તો બિલકુલ ફોકસ કરો. મોબાઈલ, ટીવી, મહેમાન કે બહાર જવાનું ટાળો મિત્રો. અત્યારે ખાવાનું મિત્રો સવારે વહેલા વહેલા ઉઠીને હેલ્ધી ફૂડ ખાઓ, બપોરે મીડિયમ ખાઓ અને રાત્રે બિલકુલ ઓછું ખાવાનું રાખો. પ્રોટીનયુક્ત ખોરાક રાખો મિત્રો, દૂધ પીવાનું રાખો, જેથી તમારો હેલ્થ સારું રહે. અને હેલ્થ સારું રહેશે તો પ્રશ્નો ચોક્કસથી આવડશે અને બોર્ડમાં સારા માર્ક્સ મળશે, રાઈટ? તો હું એ સૌથી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ આ છે કે મિત્રો હેલ્થ સાચવો, રાઈટ? આડું બહારનું ક્યાંય ખાવાનું હાલ ઝીરો કરી દો મિત્રો, બહારનું બિલકુલ ખાતા જ નહીં. નહીં તો એક્ઝામમાં આટલી બધી તૈયારી કરી છે ને ક્યાંક બીમાર પડ્યા તો મિત્રો આખું બધું જ તમને નિરાશ થશો તમે જ, કે આટલી બધી તૈયારી કરી છે ને હવે છેલ્લા દિવસે આપણે બીમાર પડીએ. તો બિલકુલ ફરીથી કહું છું, ક્યાંય બહારનું ખાવું નહીં, એકદમ હેલ્થ સારી રાખવી. મમ્મીને કે ઘરે ફેમિલીમાં કોઈને કહેવું કે સારું સારું ખાવાનું, અત્યારે હેલ્ધી ફૂડ આપણે ખાઈએ, ફળો ખાઈએ, જેથી આપણું શરીર એકદમ બેસ્ટ રહે. ક્લિયર મિત્રો? મિત્રો સાથે તમે વાતો કરો છો, તમારા દોસ્તારો સાથે, તો પણ પોઝિટિવ વાતો કરવી. કોઈને પૂછવું નહીં તે કેટલું વાંચ્યું ને એને કેટલું વાંચ્યું ને કોઈ કહે તો એનું વિચારવું નહીં મિત્રો, વધારે લાંબુ વિચારવું નહીં. કોઈ એમ કહે છે કે આ પ્રશ્ન પૂછાશે, આ પૂછાશે, આ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તો એ બી એના વિશે પણ આપણે બધું તૈયાર કરવાનું છે મિત્રો. હા, ઇમ્પોર્ટન્ટ છે ને તૈયાર કરજો, પણ એવું ના માની લેતા કે એ જ પૂછાશે મિત્રો. ફરીથી કહું છું, એવો આંધળો વિશ્વાસ ના મૂકતા કે જેને કોઈ આઈએમપી કીધું છે તો એ જ પૂછાશે, એવું કોઈ વિશ્વાસ કરવાની જરૂર નથી મિત્રો. મગજમાં ચોરીના ખ્યાલ આવતા હોય તો એને પણ ઝીરો કરી દો, એને પણ ચોકડી મારી દો કે બોર્ડની અંદર ચોરી કરવા નથી મળવાની. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે વિચારતા હશે કે બોર્ડની અંદર કોકના અંદરથી જોઈ લખી દઈશું મિત્રો, તો બિલકુલ ફરીથી કહું છું, એના અંદર ચોકડી મારજો, એવું વિચારતા પણ નહીં સહેજ પણ, કારણ કે કોઈ પણ સેન્ટરની વાત તમને અત્યારે ખબર નથી કે ક્યાં કેવી રીતે પેપર હશે. અને હું તો કહું છું બિલકુલ કોઈ પણ વિદ્યાર્થી ચોરી ના કરવી જોઈએ, જાતે જ પેપર લખવું જોઈએ, રાઈટ? જેથી આપણે આપણા લેવલનું જાણી શકીએ અને આગળ તમને સો ટકા પોઝિટિવ પ્રામાણિકતાથી જે વ્યક્તિ સફળ થયો છે એને જ કંઈક લાભ થશે મિત્રો, ચોરીથી કંઈ લાભ થવાનો નથી. તો બિલકુલ મગજમાં આ વિચારને પણ લોક કરી દો, એટલે કે મતલબ ચોકડી મારો, ક્યાંય પણ આવું વિચારવાનું આવતું નથી મિત્રો. બીજું, તમારા જે ડોક્યુમેન્ટ છે ને સાર સંભાળ રાખી દો મિત્રો, ક્યાંય ખોવાય નહીં, બહુ ધ્યાન રાખજો. તમારે રિસિપ્ટ છે, તમારા આધાર કાર્ડ છે કે તમારે જે પણ ડોક્યુમેન્ટ છે, neet, ગુજકેટ કે બોર્ડ માટે પણ તમારે આ બધી પરીક્ષાઓ માટે કામ લાગવાના છે, તો બોર્ડ માટે જે પણ વસ્તુ લઈ જવાની છે એને બહુ સાચવીને રાખજો. છેલ્લા દિવસે બોર્ડની અંદર જાઓ એટલે મિત્રો બહુ ધ્યાનથી લઈને જજો. મિત્રો બોર્ડની પરીક્ષામાં વર્ગખંડમાં બેસો એટલે મિત્રો બહુ ધ્યાનથી, વિનમ્રતાથી ભગવાનને પ્રાર્થના કરીને જવું, શાંતિથી વિચારવું કે ઉતાવળ, જલ્દબાજી ના કરવી મિત્રો, એટલે કે ઉતાવળ ના કરવી. પેપર આવે છે, શાંતિથી વાંચવું અને સમજવું અને પછી જવાબ લખો મિત્રો. બહુ ઉતાવળ ના કરતા. એમસીક્યુનો ઇનફ સમય તમને મળી રહેશે. biology માં, કેમિસ્ટ્રીમાં અને ફિઝિક્સમાં એક કલાક તમને મળી છે. શાંતિથી, ધીરજથી વિચારજો. જેટલું ઉતાવળ કરશો એટલી ભૂલો પડી શકે છે. હોશિયાર હોવા છતાં પણ થોડું ઘણું તમે નુકસાન કરી શકો છો મિત્રો. તો બિલકુલ ધૈર્ય રાખજો, ચોક્કસથી રિઝલ્ટ મળશે. ઓકે, છેલ્લા દિવસે જે લોકોએ હજી આગળ મહેનત નથી કરી એ લોકો પણ હજી દસ દિવસ છે મિત્રો. જેને કશું જ નથી વાગ્યું એ આઈએમપી ઉપર આધાર રાખી શકે છે મિત્રો અને વાંચી શકે છે, ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો તો કરી શકે છે. પણ અત્યારે પણ હજી છ, સાત, આઠ કલાક મહેનત કરશો, દસ કલાક મહેનત કરશો તો ચોક્કસથી રિઝલ્ટ પ્રાપ્ત થશે. જે લોકોએ બધું વાંચી લીધું છે એ લોકો દસ કલાક મહેનત કરશે તો ઇનફ છે. અત્યારે આખો દિવસ તમારી પાસે છે, ક્યાંય ટ્યુશન નથી જવાનું, ક્યાંય સ્કૂલ નથી જવાનું, બિલકુલ બધો સમય તમારી પાસે છે. તો હવે જેટલું બાકી છે, જેટલું નથી આવડતું એને પહેલા પૂરું કરવાનો ટ્રાય કરો. જે કન્સેપ્ટ કરવાના બાકી છે, કદાચ એકાદ બે બાકી છે, બાકી તો બધું રિવિઝન ઓલમોસ્ટ તમારું થઈ ગયું છે, રાઈટ? છતાં પણ એકવાર નજર મારી લો, ક્યાંક ક્યાંક પ્રશ્ન યાદ ના આવતો તો જોઈ લો, રાઈટ? જે પેપર, જે પ્રેક્ટિસ પેપર એની તૈયારી કરો. આ બધું જ કરશો તો મિત્રો ચોક્કસ એ પરિણામ મળશે. પણ ક્યાંય સમયનો વેસ્ટ ના કરતા, સહેજ પણ ટાઈમ બગાડતા નહીં. અત્યારે આડી વડી વાતોમાં મેં તમને કીધું છે ઇગ્નોર કરો અને બધું ઇગ્નોર કરજો અને બિલકુલ ટોટલી સમય તમે આપશો તો ચોક્કસથી રિઝલ્ટ મળશે. તો I hope મારી બધી જ વાત તમને સમજાઈ ગઈ છે. બોર્ડના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ કહેવાનું મિત્રો, જો વાલીઓ આ વિડીયો જોઈ રહ્યા છે તો એમને પણ વિનંતી છે કે તમારા બાળકને અત્યારે એકલા વાંચવા દેજો, એને ડિસ્ટર્બ ના કરતા. તમારા બીજા કામો અથવા બીજી વાતો છે હાલ સાઈડમાં રાખજો, કારણ કે એમના માટે આખું વર્ષ મહેનત એમને કરી છે, તો એમને પણ આ હક છે કે આટલું થોડુંક એમને એકલતા મળે વાંચવામાં અને એ લોકો સફળ થાય. તમે પણ ઈચ્છતા હશો તો એમને થોડાક અત્યારે એવું એવું વાતાવરણ આપજો કે જેથી રિઝલ્ટ સારું લાવે. એમને પોઝિટિવ મોટિવેટ રાખજો મિત્રો, જેથી એમને ચોક્કસથી સફળતા મળે. તો I hope મારી વાત તમને સમજાઈ ગઈ છે અને સમજાઈ ગઈ હોય તો મિત્રો દરેક લોકોને શેર કરજો, જેથી બધા વિદ્યાર્થીઓ સાંભળે અને અનુકરણ કરે અને ચોક્કસથી એમને પણ motivation મળશે, ચોક્કસથી ફાયદો થશે. તો દરેક વિદ્યાર્થી અને દરેક વાલીને વિનંતી છે, બધાને શેર કરો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા બધા મિત્રોને શેર કરજો. તો આવજો, thank you so much.